સુરતના અમરોલી વિસ્તારમાં બે દિવસ પૂર્વે રૂપિયા સાત પોઈન્ટ અઠ્યાસી લાખની રોકડ લૂંટ ચલાવી ફરાર થયેલા બે આરોપીઓને સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે આણંદ જિલ્લાના તારાપુર ખાતેથી ઝડપી પાડ્યા છે રાત્રિના સુમારે અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીઝ પાસેથી કતાર ગામના શ્રીમન વસોયા પાસેથી ચાકુના ઘા મારી લૂંટ ચલાવવામાં આવી હતી ક્રાઈમ બ્રાન્ચની તપાસમાં ગુનો આણંદના જસપાલ સિંહ અને વિજય પરમારે આચર્યો હોવાનું સામે આવ્યું હતું બાતમીના આધારે પોલીસે અડતાલીસ કલાકની વોચ બાદ બંને આરોપીઓને બોરસદના સિસવા ગામ ખાતેથી ઝડપી પાડ્યા હતા પોલીસે લૂંટમાં ગયેલા રોકડ પૈકી રૂપિયા ચાર પોઈન્ટ છાસઠ લાખ ચાર મોબાઈલ ફોન છરો અને અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આરોપીઓનો કબજો અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે અને આ ગુનાની ટીપ આપનાર તેમના સુરતના સાગરિતને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે બે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ મો રાત્રીના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારકામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત લાખ અત્યાશી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેંક નો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતો હતા પાછળથી બે હજારના હિસાબો આવી થેલો એના ખંભા ઉપરથી ઝડપી રહ્યા ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો પણ કરી સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામાં ભેગા થઈ ગયા એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવાના હતા ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પી કિરણ મોદી સાહેબ અને પી એ આરઆઈ જડિયા સાહેબની ટીમને બામી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ

અને આ જે થેલામાં બીજા પર ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને એ બધું હતું એ રેમ્બો ના એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશન આ લોકોને સોંપવામાં આવ્યો પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમોમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા છૂટવાની કોશિશ કરી આરોપીઓ ત્યાં છૂટક ઝઘડતા ભટક જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને એસપી આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અડતાલીસ કલાકનો સમય થયો છે લૂંટ દરમિયાન એ દરમિયાન બંને આરોપી ઝડપી પાડવામાં આવેલો છે પંચોતેર થી એસી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી પણ એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે